એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે સેવ ટામેટાનું શાક. પહેલાં તેલ એડ કરીશું, બે ચમચી જેવું ઘી તેલ એડ કરીએ. ત્રણથી ચાર ટામેટાં હું એ કાપેલા છે. ધાણા, લસણ, લીલા મરચાં, સેવ પણ તૈયાર છે. મીઠા લીમડાના પાન પાન પણ તૈયાર છે. હવે તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ એડ કરીશું, અડધી ચમચી. રાઈ બને તેટલી વધારે એડ કરવી તો મજા આવે. તેમાં જીરું એડ કરીશું થોડું. તેમાં હિંગ એડ કરીએ થોડી, ચોથા ભાગની ચમચીની હિંગ એડ કર્યા પછી મીઠા લીમડાના પત્તા એડ કરવા. તેમાં કટિંગ કરેલા થોડા મરચાં એડ કરીએ, સાંતળવું થોડું. હવે તેમાં ટામેટાં એડ કરીએ. ટામેટાં હું એ કટિંગ કરીને રાખેલા હતા. હવે થોડું થોડું ધીમે ધીમે સાંતળતા જઈએ. કટિંગ કરેલું લસણ એડ કરી દઈએ. હવે થોડી વાર પાંચ મિનિટ ઢોકીને રાખી દઈએ. ઢોકણ લઈ લઈએ. ઢોકણું. ટામેટાં થઈ ગયા છે તો તેમાં ધાણા જીરું એડ કરીશું અડધી ચમચી, અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી જેવું, અડધી ચમચીથી થોડું નોર્મલ વધારે લાલ મરચું એડ કરીશું. મીઠું અડધી ચમચીથી ઓછું એડ કરીશું. તમારા સ્વાદ અનુસાર એડ કરવું. હવે તેમાં સેવ એડ કરીશું.
હવે થઈ ગયું છે તો તેનો ગેસ બંધ કરી આજની રેસીપી સેવ ટામેટાની તૈયાર થઈ ગઈ. હું એ પ્લેટમાં સર્વ કરી દીધી છે. તો હવે તેમાં થોડા ધાણા એડ કરીશું. હું એ પ્લેટમાં સર્વ કરી દીધી છે. સેવ ટામેટાનું કાઠિયાવાડી શાક તૈયાર થઈ ગયું છે. તો આજની રેસીપી દરેકના ઘરે બનતી હોય છે. ખટ્ટું મીઠું સેવ ટામેટાનું શાક નાનાથી મોટાથી નાનાથી મોટાને સૌને ભાવે છે. તો મિત્રો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.